હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છે? મજામાં? વિદ્યાર્થી મિત્રો, તમારા બધા જ નું આપણી ચેનલ એસબી ક્લાસમાં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 10 ચેપ્ટર નંબર 5 જૈવિક ક્રિયાઓનો અભ્યાસ કરતા હતા, બરાબર? હવે એમાં આપણે ધીરે ધીરે આગળ વધીએ છીએ અને આપણા માટે આજનો લેક્ચર લાસ્ટ લેક્ચર છે, બરાબર? આના પછી એક વન શોટ રિવિઝન આવશે કે જે એક જ લેક્ચરમાં પૂરેપૂરું આપણે પહેલેથી છેલ્લે લગી રિવિઝન કરી નાખશો આ ચેપ્ટરનું, બરાબર? ચાલો આપણે શરૂઆત કરીએ. ચલો, મૂત્રપિંડ નલિકાની રચના સમજાવો, બરાબર? અહીંયા જો તમે આકૃતિ આ જોવો છો, આ આકૃતિ કેની છે ખબર? મૂત્રપિંડ નલિકાની આકૃતિ છે. કેની આકૃતિ છે? મૂત્રપિંડ નલિકાની. જો મૂત્રપિંડમાં પાયાના રૂપ ગારણ એકમ તરીકે મૂત્રપિંડ નલિકા આવેલી છે. એટલે કે મૂત્રપિંડ નલિકામાં, એટલે કે આ કિડનીમાં પાયાના એકમ તરીકે, એટલે કે મુખ્ય ગારણ એકમ તરીકે કેની રચના કરવામાં આવી છે? મૂત્રપિંડ નલિકાની રચના કરવામાં આવી, બરાબર? આ મૂત્રપિંડ નલિકા કેવી હોય? તો કે આ મૂત્રપિંડ નલિકા હે ને મૂત્રપિંડમાં અસંખ્ય હોય. કેટલી હોય? અસંખ્ય, ઘણી બધી હોય છે અને એ ગૂંચળામય રીતે આમ નામ એ મૂત્રપિંડ નલિકા હોય છે, બરાબર? જો આગળ, પ્રત્યેક મૂત્રપિંડમાં મોટી સંખ્યામાં મૂત્રપિંડ નલિકા હોય છે અને તેઓ નજીકમાં નિકટતમ રીતે ગોઠવાયેલી હોય છે, એટલે કે ખૂબ જ એકબીજાથી નજીક રીતે આ મૂત્રપિંડ નલિકાઓ ગોઠવાયેલી હોય. પેલો મુદ્દો શું કીધું? તો કે પાયાના કારણ રૂપ એકમ રૂપે શું આવેલું છે? તો કે મૂત્રપિંડ નલિકા આવેલી હોય છે. બીજું શું કીધું? તો કે ખૂબ જ મોટી સંખ્યામાં આવેલું અને ખૂબ જ નજીક ગોઠવાયેલી હોય છે, બરાબર? આગળ, મૂત્રપિંડ નલિકા લાંબુ ગૂંચળામય રચના ધરાવે છે. તેના અગ્રભાગે કપ આકારની બાઉમેનની કોથળી આવેલી હોય છે. મૂત્રપિંડ નલિકા શું આવેલું છે? તો કે લાંબી ગૂંચળામય નલિકા સ્વરૂપે આવેલી હોય છે. તેના અગ્રભાગે, એટલે કે અહીંયા આગળના ભાગે કેની રચના કરવામાં આવી છે? તો કે બાઉમેનની કોથળીની રચના કરવામાં આવી છે. આ કપ આકારની છે એને કહેવાય બાઉમેનની કોથળી. શું કહેવાય? બાઉમેનની કોથળી, બરાબર? આગળ જુઓ, અને તેનો અંત સંગ્રહણ નલિકામાં થાય છે. એટલે કે છેવટે મૂત્રપિંડ નલિકા ક્યાં પૂરી થાય છે? તો કે સંગ્રહણ નલિકામાં. અહીંયા સંગ્રહણ નલિકામાં તે મૂત્રપિંડ નલિકા પૂર્ણ થાય છે, બરાબર? જો આગળ, બાઉમેનની કોથળીમાં પાતળી દિવાલવાળી રુધિર કેશિકાઓનું ઝુમખું ગોઠવાયેલું હોય છે, તેને રુધિર કેશિકા ગુચ્છ કહે છે. આ બાઉમેનની કોથળીમાં રુધિર કેશિકાઓ ગોઠવાયેલી હોય, એક ઝુમખા સ્વરૂપે ગોઠવાયેલી હોય, બરાબર? આ ઝુમખાને શું કીધું? તો કે રુધિર કેશિકા ગુચ્છ. શું કીધું પેલા? રુધિર કેશિકા ગુચ્છ, બરાબર?
હવે આ આપણે મૂત્રપિંડ નલિકાની વાત કરી દીધી. હવે કેની વાત કરવાની છે કે ભાઈ મનુષ્યમાં મૂત્ર કેવી રીતે ઉત્પન્ન થાય છે, એટલે કે ભાઈ મૂત્ર બને છે કેવી રીતે, એ આપણે કહેવાનું છે. હાલો, મૂત્ર નિર્માણનો હેતુ રુધિરમાંથી ઉત્સર્ગ દ્રવ્યોને ગાળીને અલગ કરવાનો છે. મૂત્ર નિર્માણનો હેતુ શું છે? શું કામ મૂત્ર ઉત્પન્ન થાય છે? કારણ કે જે રુધિરમાં નકામા પદાર્થો હતા, નકામા નાઇટ્રોજન કચરો હતો, એને શું કરવા છે? અલગ કરવા છે. બરોબર? મૂત્રપિંડ રુધિરમાંથી નાઇટ્રોજન યુક્ત ઉત્સર્ગ દ્રવ્યને દૂર કરવા માટે યુરિયા, યુરિક એસિડ વગેરેને દૂર કરે છે. એટલે કે આ મૂત્રપિંડ શું કરે છે? તો કે રુધિરનું ગારણ કરે છે. એની સાથે સાથે નાઇટ્રોજન યુક્ત ઉત્સર્ગ દ્રવ્યો જે હતા, જેમ કે યુરિયા, યુરિક એસિડ, બરોબર, આને રુધિરમાંથી અલગ કરી નાખે છે, એટલે કે લોહીમાંથી તે દ્રવ્યોને અલગ કરી નાખે છે. બરાબર? જો આગળ, ગારણના એકમો મૂત્રપિંડ નલિકા દ્વારા મૂત્ર ઉત્પન્ન થાય છે. ગારણના એકમો એટલે કે આ બધા ગારણના એકમો દ્વારા શું ઉત્પન્ન થાય છે? તો કે મૂત્ર ઉત્પન્ન થાય છે. બાઉમેનની કોથળીમાં ગારણ એકત્ર થાય છે, એટલે કે આ બાઉમેનની કોથળીમાં ગારણનું એકત્ર થાય છે, પછી ધીમે ધીમે આગળ વધે. એટલે કે શરૂઆતનું સ્ટેજ કોણ છે? તો કે બાઉમેનની કોથળી. કેનું કેનું ગારણ થાય છે શરૂઆતમાં એ જુઓ. પ્રારંભિક ગારણમાં ગ્લુકોઝ, એમિનો એસિડ, ક્ષાર અને વધુ માત્રામાં પાણી હોય છે. એટલે કે શરૂઆતના સમયમાં કેનું કેનું ગારણ થાય છે? શરૂઆતના સમયમાં ગ્લુકોઝનું, બરાબર, પાણીનું, ક્ષારનું અને એમિનો એસિડનું વધારેમાં વધારે ગારણ થઈ જાય. એટલે કે શરૂઆતમાં ગારણ કરી નાખે છે, પછી એમ કે લાવો લાવો પાછો લાવો. બરાબર? જો જેમ જેમ ગારણ મૂત્રપિંડ નલિકામાં વહન પામે છે તેમ તેમ તેના ઉપયોગી પદાર્થો પસંદગીશીલ પુનઃ શોષણ પામે છે. એટલે કે ભાઈ અહીંયા ગારણ દ્વારા એ આગળ વધે ને ત્યારે એને એમ લાગે કે આ તો મારા શરીરને જરૂર છે, તો પાછું લઈ લે. તો કોકને દીધું ને પછી પાછું લઈ લે. એમિનો એસિડ ને એમ લાગે કે જરૂર છે તો પાછું લઈ લે. કાં તો કે પુનઃ શોષણ દ્વારા. જો આખે આખી નલિકામાં પુનઃ શોષણની રચના આવેલી હોય, બરાબર, પુનઃ શોષણ દ્વારા પાછું લઈ લે છે. પાણીના પુનઃ શોષણનો પ્રમાણનો આધાર શરીરમાં રહેલી પાણીની માત્રા પર અને ઉત્સર્જિત કરાતા દ્રાવ્ય પર નકામા પદાર્થો પર હોય છે. ભાઈ પુનઃ શોષણ, પાણીનું પુનઃ શોષણ ક્યારે કરે? તો કે શરીરમાં રહેલી માત્રા ઉપર આધાર રાખે. પાણીમાં શરીરમાં કેટલી માત્રા છે પાણીની? જો શરીરમાં પૂરતા પ્રમાણમાં પાણીની માત્રા હોય તો કાંઈ વાંધો નહીં, તો ભાઈ પાણીનું શોષણ કરે નહીં. પણ જો શરીરમાં પાણી ઓછું હોય તો ફરીથી અહીંયાથી શું કરી લઈએ? પાણીનું પુનઃ શોષણ કરી લઈએ. અને બીજા કેનો પર આધાર રાખે? તો કે બીજા ઉત્સર્જિત કરાતા દ્રાવ્ય નકામા પદાર્થો ઉપર આધાર રાખે. નકામો પદાર્થ કેટલો છે, કયો છે, એના ઉપર આધાર રાખે છે. ક્લિયર?
આ રીતે મૂત્ર ઉત્પન્ન થાય છે, બરોબર? આ રીતે ગારણ દ્વારા છેલ્લે શું થાય? સંગ્રહણ નલિકામાં મૂત્ર આવે છે અને ત્યાંથી ક્યાં વહી જાય છે? તો કે મૂત્રવાહિનીમાંથી વહી જાય છે મૂત્રાશયમાં, અને મૂત્રાશયમાં થોડી એવા માટે સંગ્રહ કરશે, હંગામી સંગ્રહ, પછી મૂત્ર માર્ગ દ્વારા બહાર કાઢી નાખવાનું છે. ચલો, ક્લિયર? આ બે ટોપિક ક્લિયર થઈ ગયા? રેડી? તો જોઈએ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન. ચાલો, ટૂંકનોંધ લખો, વનસ્પતિમાં ઉત્સર્જન. લે, વનસ્પતિ ઉત્સર્જન કરે તો કરે જ ને ભાઈ. તો શું એને કઈ ચોક્કસ પ્રકારના અંગ આવેલા હોય? કેમ કે જોયું કે વનસ્પતિને ચોક્કસ પ્રકારના અંગ આવેલા હોય? તો કે ના, એવું કઈ ના હોય. વનસ્પતિને કઈ ચોક્કસ પ્રકારના અંગ નથી આવેલા હોતા. જોઈ કેવી કેવી રીતે ઉત્સર્જન કરે છે. જો, વનસ્પતિઓના પ્રાણીઓની જેમ કોઈ ઉત્સર્જક અંગો કે તંત્ર ધરાવતા નથી, આમ છતાં તે વિવિધ રીતે ઉત્સર્જન કરતું જોવા મળે છે. એમાં વનસ્પતિઓ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન નકામી નિપજ તરીકે ઉદ્ભવતો ઓક્સિજન વાતાવરણમાં સીધો મુક્ત કરે છે. એને નકામો લાગે છે, આપણા માટે તો કામનો છે બિચારો, બરાબર ને? કા તો કે ભાઈ વાતાવરણમાંથી ડાયરેક્ટ મુક્ત કરી નાખે. પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન શું ઉત્પન્ન થાય? તો કે ભાઈ ઓક્સિજન વાયુ ઉત્પન્ન થાય. આ ઓક્સિજન વાયુ વનસ્પતિ દૂર કરે કે નથી કરતી? તો કે હા, કરે છે. તો આને શું કહેવાય? ઉત્સર્જન. ઓક્સિજનનું શું કર્યું કહેવાય? ઉત્સર્જન કર્યું કહેવાય, બરાબર? બીજો ટોપિક જોવો જોઈને. બીજો ટોપિક છે, વનસ્પતિઓ બાષ્પોત્સર્જનની ક્રિયામાં વધારાનું પાણી વાયુરંધ્ર દ્વારા મુક્ત કરે છે. આ વાયુરંધ્ર કોણ? વનસ્પતિના પર્ણની સપાટી ઉપર આવેલા નાના નાના છિદ્ર. આ છિદ્ર મારફતે પાણી ગુમાવે કે ન ગુમાવે? તો આ પાણી ગુમાવવાની ક્રિયાને બાષ્પોત્સર્જન કહેવાય. તો આ વધારાનું પાણી ગુમાવ્યું કે ન ગુમાવ્યું? તો એના માટે નકામું થઈ ગયું કે ન થઈ ગયું કહેવાય? તો કે હા, વનસ્પતિ માટે નકામું પાણી થઈ ગયું કહેવાય, બરોબર? તો આ પાણી ગુમાવી દઈએ, ગુમાવે છે એનો મતલબ એમ કે તે ઉત્સર્જન કરે છે. આપણા માટેનો બીજો ટોપિક હતો આવડો, તો વનસ્પતિઓ બાષ્પોત્સર્જનની ક્રિયામાં વધારાના પાણીને વાયુરંધ્રો દ્વારા મુક્ત કરે છે. આગળ, કેટલીક વાર વનસ્પતિઓ નકામા ઉત્સર્ગ પદાર્થોને પર્ણોમાં સંગ્રહ કરે છે અને છેવટે પર્ણો ખરી પડે છે. કેટલીક વખત વનસ્પતિ શું કરે? તો કે નકામા કચરાને એક પર્ણમાં ભેગું કરે અને પછી એને શું કરી નાખે? અલગ કરી નાખે, એટલે કે ખરીને ખેરવી નાખે. ખેરવી નાખે એટલે નકામો કચરો એના શરીરમાંથી તો સાફ થઈ ગયો કે ન થઈ ગયો? બસ, તો આ રીતે પણ ઉત્સર્જન કરે છે. હજી આગળ, કેટલીક વનસ્પતિઓ નકામા પદાર્થોનો સંગ્રહ કોષીય રસધાનીમાં કરે છે. કેમાં કરે છે? તો કે કોષીય રસધાનીમાં. કેટલી વખત નકામો પદાર્થ ઉત્પન્ન થઈ ગયો હોય તો કેમાં ભેગો કરે? તો કે કોષીય રસધાનીમાં ભેગો કરે છે, બરાબર? વનસ્પતિઓ અન્ય નકામા પદાર્થોમાં સ્ફટિકો, રેઝિનો, ગુંદરોની જૂની જલવાહક પેશીમાં સંગ્રહ કરે છે.
આવું તો તમે કે જોયું જ હશે, ગુંદરો રેઝિન મેળવવામાં આવે વનસ્પતિમાંથી, લાર, બરાબર? આ જો રાળ મેળવવામાં આવે છે, બરાબર? સ્ફટિકો, કેટલી વસ્તુઓ પણ મેળવવામાં આવે છે. આ વનસ્પતિઓ શું કરતી હોય? તો કે જૂની જલવાહક પેશીમાં ભેગી કરતી હોય, પછી શું કરે? શરીરની બહાર ધીરે ધીરે એ નીકળતી જતી હોય. ગુંદર તમે જોયો કે ન જોયો? લીમડાનું જે ઝાડ હોય એમાં બહુ મોટું થઈ ગયું, એમાં તમે ગુંદર જોયો હોય છે, જોયો ને? બસ, તો એ જૂની જલવાહક પેશીમાં એનો સંગ્રહ કરે, છેવટે શું કરી નાખે છે? ઉત્સર્જન કરી નાખે છે. રેડી? આગળ જુઓ. વનસ્પતિઓ કેટલાક ઉત્સર્ગ દ્રવ્યો પોતાની આસપાસ ભૂમિમાં ઉત્સર્જિત કરે છે. એટલે કે ભાઈ, વધારાના કેટલાક ઉત્સર્જિત દ્રવ્યો હોય એ પોતાની આસપાસ જે ભૂમિ રહી, બરોબર, જે મૂળમાંથી પણ ઉત્સર્જિત કરતા હોય, રેડી? તો પોતાની આસપાસ જે ભૂમિ રહી એમાં શું કરી નાખે છે? કાઢી નાખે છે, એમાં ઉત્સર્જિત કરી નાખે છે. ક્લિયર? આ હતું વનસ્પતિમાં ઉત્સર્જન. અને આ આપણા માટે આઈએમપી ક્વેશ્ચન કેવું હોય તો કહેવાય, કારણ કે 2 માર્કમાં છે અને પૂછાઈ જાય એવો ક્વેશ્ચન છે કે વનસ્પતિમાં ઉત્સર્જન સમજાવો. 4 મુદ્દા લખી નાખવાના હળવેકથી, તમને મજા આવે એ 4 મુદ્દા લખી નાખવાના. ક્લિયર? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું આ ચેપ્ટર પૂર્ણ થયું. હવે નેક્સ્ટ એકાદા સારો એવો ટોપિક લઈને આવશો, સારો એવો આપણે પાઠ લઈને આવશો, બરોબર? લગભગ ચેપ્ટર નંબર 9 પ્રકાશ વાળું આપણે ચેપ્ટર લઈ આવશો. રેડી? વિદ્યાર્થી મિત્રો, જો તમને આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. મળીએ નેક્સ્ટ ટોપિક.